હેલો એવરીવન, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ હળવું આપણે નાસ્તો બનાવશું, જે તમે ભોજનમાં પણ ખાઈ શકો છો. જે ડાયટ પ્લાન કરતા હોય એના માટે તો ખાસ છે. તો આજે આપણે ઓટ્સ બનાવશું. એના માટે આપણે એક ટમેટું, એક મરચું અને આદુનો ટુકડો લઈ લીધો છે. સૌથી પહેલાં તમે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે વઘાર માટે તેલ લઈ લીધું છે અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. રાઈ કે જીરું તમારે એડ કરવું હોય તો કરવું અથવા ન કરો તો પણ ચાલે. એને બરાબર આપણે કકડાવી લઈશું. હવે એક સુધારેલી ડુંગળી એડ કરી દઈશું. અત્યારે ચોમાસામાં ખાસ કરીને આવું હવામાન હોય ત્યારે આપણે આવું હળવું જમવાનું ભોજન પસંદ કરતા હોય તો આ તમે એક વખત બનાવજો, બહુ જ મજા આવશે અને પેટ પણ ભરાઈ જશે. તો ડુંગળી સરસ આપણી સતળાઈ ગઈ છે. અવારનવાર આપણે નાસ્તામાં ઓટ્સ બનાવતા હોય તો એક વખત આવી રીતે બનાવજો. હવે આપણે ટમેટાં એડ કરી દઈશું. ઘણા લોકો વઘાર કર્યા વગર પણ એમના ઓટ્સ બનાવતા હોય છે. આ વઘાર કરીને તમે બનાવો તો એકદમ સરસ ટેસ્ટી બને અને ખાવાની પણ મજા આવે. આ ટમેટું આપણું એકદમ સરસ હવે કકડવા આવ્યું છે. હવે આપણે દળેલું ધાણા જીરું એડ કરી દઈશું, અડધી ચમચી જેટલું. અડધી ચમચી હળદર એડ કરશું. એક ચમચી જેટલી લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને થોડુંક પાણી એડ કરશું. અત્યારે આપણે વઘાર પૂરતું જ એડ કર્યું છે, પછી વધારાનું પાણી આપણે ઉપરથી એડ કરશું અને બરાબર રીતે આપણે ઉકળવા દઈશું. જો એકદમ સરસ ખદખદીને મસાલો આપણો તૈયાર થઈ ગયો છે.
હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. બહુ મીઠાની જરૂર નહીં રહે, કારણ કે ઓટ્સમાં ઓલરેડી મીઠું હોય જ. તમે કોઈ પણ કંપનીના ઓટ્સ લઈ આવી શકો છો અથવા ઘરે પણ બને છે ઓટ્સ, તો ઘરે પણ આપણે બનાવી શકીએ. આપણે અહીંયા તૈયાર ઓટ્સનો ઉપયોગ કરવાના છીએ. તો હવે આપણે વધારાનું પાણી એડ કરી દઈશું. આપણે અહીંયા સફોલા મસાલા ઓટ્સ લીધા છે. તમારે જે લેવા હોય તે તમે લઈ શકો. હવે આપણે ઓટ્સ એડ કરી દઈશું. સરસ પાણી ઉકળી ગયું હતું. હવે જો આ રીતે આપણે ધીમે એને હલાવશું, પછી થોડુંક ઉપરથી પાણી એડ કરીને એને પાકવા દઈશું. પાણી બધું શોષી લે ત્યાં સુધી આપણે એને પાકવા દેવાનું છે. તો ઓટ્સ આપણા તૈયાર છે. હવે આપણે આ રીતે એને તૈયાર કરી લેશું. તો કોને કોને ઓટ્સ પસંદ છે એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે અમારી રેસીપી તમને કેવી લાગે છે. કમેન્ટ બોક્સમાં કમેન્ટ તો કરી જ દેજો, ભૂલતા નહીં. જો જોઈને ખાવાનું મન થઈ જાય એટલી મસ્ત થઈ છે.